હોળી માતા હોળી, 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 હોળી માતા હોળી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં રાજુલા ખોડિયાર મંદિર પાસે હોળી માતાના દર્શને લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. રાજુલા શહેરમાં ખોડિયાર મંદિર નજીક હોળી માતાના દર્શને રાજુલા શહેરના નગરજનો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. દર વર્ષની માફક આ વર્ષે પણ ખોડિયાર માતાના મંદિર પાસે બાપા સીતારામ ગ્રુપ દ્વારા ખોડિયાર મંદિર ચોક ખાતે આજરોજ હોળી માતા પ્રગટાવવામાં આવેલા. અહીંયા આ ચોકમાં છેલ્લા અંદાજિત 65 વર્ષથી આવું આયોજન કરવામાં આવે છે. અહીંયા આ જગ્યા પર દરેક ધાર્મિક તહેવારો ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. તેમજ અહીંયા આ વિસ્તારના આ યુવાનો દ્વારા દરેક કાર્યક્રમમાં ભારે જહેમત ઉઠાવવામાં આવે છે. આજના આ કાર્યક્રમમાં રાજુલાના પીઆઈ ગીડા દ્વારા સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો. એક તરફ રવિવાર, બીજી તરફ રજાનો માહોલ હોય અને સાંજનો સમય હોય ત્યારે લોકો બહોળી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડેલા. આ જગ્યા ઉપર, આ જગ્યા ખૂબ જ મોટી હોવાથી લોકોને પ્રદક્ષિણા કરવા માટે આ જગ્યા વધારે અનુકૂળ આવતી હોય ત્યારે બહોળી સંખ્યામાં રાજુલા શહેરના નગરજનો અહીંયા ઉમટી પડેલા. અને ખાસ આ જગ્યા ઉપર વિવિધ કાર્યક્રમો યોજાતા હોય ત્યારે અહીંયા શક્તિ, ભક્તિ, લાગણી સાથે લોકો સતત રીતે દરેક કાર્યક્રમોમાં હાજરી આપતા હોય છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
બાપા સીતારામ ગ્રુપ છેલ્લા 65 વર્ષથી ઉતાણીનું આયોજન કરે છે. ખોડિયાર મંદિર ચોક, બાપા સીતારામ ગ્રુપ, રાજુલા.
તમે અહીંયા જે આયોજન કરો છો એમાં પોલીસ તરફથી કેવો સહકાર મળે?
એમાં રાજુલા પોલીસ તરફથી બહુ સુંદર કામગીરી છે, બહુ સારો સપોર્ટ મળે છે.
તમારે અત્યારે આ હોળી સિવાય બીજી શું શું કાર્યક્રમ કરો છો?
બીજી અમારે આ બજરંગદાસ બાપાનો ઓટો છે, જ્યાં એનું કરતા હતા બધા બાપા સીતારામ ગ્રુપ જ કરે છે અને નિભાવ ખર્ચ આ હોળીમાંથી જ અમે કાઢીએ છીએ. દર મહિને 1500થી 2000 રૂપિયાનો ખર્ચો છે ઓટામાં, એ આમાંથી આવે છે.
આભાર. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.